નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગઈકાલે શ્રાવણ મહિનાના સોમવારે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. જગન્નાથ મહાદેવ ખાતે શ્રાવણના છેલ્લા સોમવારે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. 12 વર્ષથી કલાલી ફાટક મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ ભંડારાનો લાભ લીધો હતો.
હર હર મહાદેવ. ભાવિ મિત્રોને જણાવવાનું કે અમે કલાલી ફાટકના મિત્ર મંડળ દ્વારા આજથી 12 વર્ષથી પહેલા શરૂઆત કરેલી, એનો ભંડારાનું આયોજન આજે અમે સતત 12 વર્ષથી કરતા આવ્યા છે. એ મહાદેવની કૃપાથી અને ભાવિ ભક્તોને અમારી પ્રસાદીનો લાભ મળે છે. આ અસીમ કૃપા અમારા જાગનાથ મહાદેવ મંદિરના ખાતે મહાદેવની કૃપાથી અમે કરી રહ્યા છીએ. તો આવો નવો આશીર્વાદ મહાદેવ અમને આપે અને આવું આવું સરસ કાર્ય અમે કરીએ અને આવતા વર્ષે પણ આના કરતાં અતિ સુંદર આયોજન કરીએ એ ભંડારાનું આયોજન, એવું અમારી મહાદેવની કૃપા છે કે અમને એવો આશીર્વાદ આપે. આજે અમારા ભંડારામાં ઘણું બધું મસ્ત આયોજન કરેલું છે, તો મહાદેવ અમારા ભંડારાને પ્રસાદીને એકદમ એમનો શું કહેવાય પ્રસાદી રૂપ બનાવે અને એવી અમને આશા છે. બસ. હર હર મહાદેવ. હર હર મહાદેવ.
Subscribe now and press the bell icon. Never miss an update.